Jammu કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને સમગ્ર ભારત દેશમાં દરેક વ્યક્તિમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે Gujarat રાજ્યના Rajkot જિલ્લાના મુસ્લિમ સમુદાયના લોકોમાં પહલગામમાં આતંકવાદી હુમલાને લઈને ખૂબ જ નારાજગી જોવા મળી છે. જેને લઈ રાજકોટના મુસ્લિમ સમાજના લોકો દ્વારા વાત કરતા આતંકવાદ હાય હાય અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. તેમણે જણાવ્યું કે જે ઘટના બની છે તે ખૂબ જ શરમજનક છે, આવી ઘટના ન થવી જોઈએ અને આતંકવાદીને મુસ્લિમ સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, કારણ કે આતંકવાદનો કોઈ ધર્મ નથી.
પહેલગામની જે કાશ્મીર બનાવ જે બન્યો એ ખરેખર નિંદનીયમાં નિંદનીય બનાવ છે કે આટલા લોકો જે બિચારા ફરવા ગયા હતા, જે અને કેટલાની તો મેં આપણા ટીવીના માધ્યમથી જોયું કે બિચારાના હજી તો લગ્ન થયા હતા, એ લોકો પોતાની એન્જોય કરવા ફરવા ગયા હતા. આવા નિર્દોષ લોકોની હત્યા કરવાથી લોકોને શું મળવાનું છે? અને કોઈનો જીવ લેવો હોય તો મહામાં મહા ગુનો છે. અને આજે જેના પંખીના માળા વિખાઈ ગયા, જે અઠ્યાવીસ અઠ્યાવીસ લોકો અહીંયા ગુજરી ગયા, એની આત્માને અમે શાંતિ મળે એ માટે દુઆ કરી છે અને જે ઘાયલ છો એ ઝડપથી સાજા થઈ જાય એવી પણ અમે દુઆ કરી છે. અને ભારત એકજૂથ થઈને લડે અને તમામ પક્ષો પક્ષ મૂકી અને સમગ્ર આપણે ભારતીય જે રીતે લડે તો આતંકવાદીઓનો ખાત્મો બોલી જાય, એમાં કોઈ શંકાના સ્થાન નથી. એટલે તમામ ભારતીયો પહેલા સૌથી પહેલા એક થઈ અને બધા આનો સામનો કરે. તો હમણાં અમારા એક બાપુએ પણ એવું ઇન્ટરવ્યુ આપ્યું કે ભાઈ, એ લોકોને બોર્ડરની અંદર આવતા પહેલા જ ગોળીએ દઈ દો, આપણે આ ભારત દેશની અંદર એ આવતા પહેલા જ એને ગોળીએ મારી દો. અને આ આ માટે સરકાર બધા એક થઈ અને આનો સામનો કરે એવી મારી વિનંતી છે.